હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 7ના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 9 પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના 10મા પાઠના મોસ્ટ imp 16 પ્રશ્ન જોઈશું. 10મા પાઠનું નામ છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. દોસ્તો, આ 10મા પાઠના 16 પ્રશ્ન જોઈ નાખશું એટલે આપણે વિજ્ઞાનનો 10મો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 વિજ્ઞાનના 10મા પાઠના મોસ્ટ imp 16 પ્રશ્નો. પ્રશ્ન 1, વિદ્યુત બલ્બની શોધ કોણે કરી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, થોમસ આલ્વા એડિસને. વિદ્યુત બલ્બની શોધ થોમસ આલ્વા એડિસને કરી છે. પ્રશ્ન 2, તારની કોઇલ જે વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે તેને શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, વિદ્યુત ચુંબક. તારની કોઇલ જે વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે તેને વિદ્યુત ચુંબક કહેવાય છે. પ્રશ્ન 3, વિદ્યુત કોષમાં વિદ્યુત કળ એ શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સ્વિચ. વિદ્યુત કોષમાં વિદ્યુત કળ એ સ્વિચ છે. પ્રશ્ન 4, ઇલેક્ટ્રિક વસ્તુઓમાં આવેલ તારના ગૂંચળાને શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, એલિમેન્ટ. ઇલેક્ટ્રિક વસ્તુમાં આવેલ તારના ગૂંચળાને એલિમેન્ટ કહેવાય છે. પ્રશ્ન 5, જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે હોકાયંત્રની સોયનું શું અનુભવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આવર્તન. જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે, દોસ્તો, અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, પણ હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે. પ્રશ્ન 6, થોમસ આલ્વા એડિસને બલ્બ ઉપરાંત બીજી કેટલી શોધો કરેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 1300 જેટલી. થોમસ આલ્વા એડિસને બલ્બ ઉપરાંત બીજી 1300 જેટલી શોધો કરેલી છે. પ્રશ્ન 7, તારમાંથી વિદ્યુત પસાર થાય ત્યારે દરેક વખતે હોકાયંત્ર, દોસ્તો, અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, હોકાયંત્રની સોય આવર્ત અનુભવે છે એવું કોને કહ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઓસ્ટેડે. તારમાંથી વિદ્યુત પસાર થાય ત્યારે દરેક વખતે હોકાયંત્રની સોય આવર્ત અનુભવે છે એવું ઓસ્ટેડે કહ્યું છે. પ્રશ્ન 8, ભંગારમાંથી ચુંબકીય પદાર્થોને દૂર કરવા શેનો ઉપયોગ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિદ્યુત ચુંબકનો. ભંગારમાંથી ચુંબકીય પદાર્થોને દૂર કરવા વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 9, બલ્બની અંદર રહેલા પાતળા તારને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ફિલામેન્ટ. બલ્બની અંદર રહેલા પાતળા તારને ફિલામેન્ટ કહેવાય છે. પ્રશ્ન 10, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે કે ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ફ્યુઝ. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ફ્યુઝ કહેવાય છે.
પ્રશ્ન 11, વિદ્યુત તારમાંથી વિદ્યુત પસાર થતાં ગરમ થાય તેને કઈ અસર કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉષ્મીય અસર. વિદ્યુત તારમાંથી વિદ્યુત પસાર થતાં ગરમ થાય તેને ઉષ્મીય અસર કહેવાય છે. પ્રશ્ન 12, ઝેરી પ્રકૃતિનો વાયુરૂપ પારો કોણ ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, CLF bulb. ઝેરી પ્રકૃતિનો વાયુરૂપ પારો CLF bulb ધરાવે છે. દોસ્તો, તમે CFL બલ્બનો સાઈડમાં તમે ફોટો જોઈ શકો છો અને તેનું ઇંગ્લિશમાંથી આપણે રૂપાંતર કરીને તમને જણાવું છું કે દોસ્તો, તેનું ફૂલ ફોર્મ થાય છે કોમ્પ્લેટ ફ્લોરોસન્ટ લેમ્પ. દોસ્તો, તેની વ્યાખ્યા છે કોમ્પ્લેટ ફ્લોરોસન્ટ લેમ્પ એટલે કે CFL એ ઉર્જા બચત લાઇટ બલ્બ છે, જે લાંબા સમય સુધી ચાલે છે અને સમાન અંતરના એટલે કે સમાન સ્તરના પ્રકાશની તીવ્રતા માટે પરંપરાગત લાઇટ બલ્બ કરતાં ઘણી ઓછી ઉર્જા વાપરે છે, એટલે કે તેવા બલ્બને CFL bulb કહેવાય છે. દોસ્તો, LED bulb જુદા છે અને આ CFL bulb પણ જુદા છે, તમે યાદ રાખજો. પ્રશ્ન 13, ઉષ્મીય અસરને લીધે કોના તાર સહેલાઈથી પીગળી જાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ફ્યુઝ. ઉષ્મીય અસરને લીધે ફ્યુઝના તાર સહેલાઈથી પીગળી જાય છે. દોસ્તો, આપણે સાંભળ્યું હોય છે કે ફ્યુઝ ઉડી ગયો, તે આ છે. પ્રશ્ન 14, મિનિએચર સર્કિટ બ્રેકર શું છે? તો દોસ્તો, આન્સર આવશે option A, switch. Miniature circuit breaker switch છે. પ્રશ્ન 15, વિદ્યુત ઘંટડીમાં શું આવેલું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિદ્યુત ચુંબક. વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. પ્રશ્ન 16, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતાં વધી જાય તો કોણ ઓટોમેટિક બંધ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, MCB. જે દોસ્તો, આપણે 14મો પ્રશ્ન જોયો તે MCB. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતાં વધી જાય તેણે MCB automatic બંધ થઈ જાય છે. દોસ્તો, આપણે તેની માહિતી લેવી તો દોસ્તો, MCBની આપણે તમે આ સાઈડમાં ફોટો જોઈ શકો છો અને તેનું ફૂલ ફોર્મ થાય છે મિનિએચર સર્કિટ બ્રેકર. આપણે 14મા પ્રશ્નમાં જોયું તે એક પ્રકારની ઇલેક્ટ્રોનિક સ્વિચ છે જે આપમેળે કાર્ય કરે છે. તે સર્કિટમાં વર્તમાન પ્રવાહની આંતરિક માત્રાને ઓળખીને સર્કિટની અંદર થતી સમસ્યાને શોધી શકે છે. દોસ્તો, આ બધા જના જ ઘરમાં હોય છે, એટલે તમે જોઈ શકો છો. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 7 વિજ્ઞાનના 10મા પાઠના મોસ્ટ IMP 16 પ્રશ્ન જોઈ નાખ્યા છે. હવે આ 16 પ્રશ્નોમાંથી તમને વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે, તેનો જવાબ આપણે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, પહેલું વિધાન છે, વિદ્યુત કોષમાં વિદ્યુત કળ સ્વિચ છે. બીજું વિધાન છે, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે. ત્રીજું વિધાન છે, બલ્બની અંદર રહેલા પાતળા તારને ફિલામેન્ટ કહેવાય છે. તો દોસ્તો, ઓપ્શન આપ્યા છે, પહેલું અને ત્રીજું વિધાન સાચું છે, ઓપ્શન બી બીજું અને ત્રીજું વિધાન સાચું છે, ઓપ્શન સી પહેલું અને બીજું વિધાન સાચું છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાન સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે ધોરણ 7 વિજ્ઞાનના પાઠ 9મા પાઠમાં જે પ્રશ્ન સ્ટાર પ્રશ્ન જોયો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી યોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આ પાઠ 9માં આપણે કાલના વિડીયોમાં સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. એટલે કે દોસ્તો, ચાર વિધાન આપ્યા હતા, તેમાંથી આપણે યોગ્ય વિધાન જણાવવાનું હતું. તો દોસ્તો, આમાં આનો આન્સર આવશે ઓપ્શન સી, માત્ર ત્રીજું, એટલે કે ત્રીજું વિધાન યોગ્ય છે, એટલે કે ત્રીજું વિધાન સાચું છે. પહેલું, બીજું, ચોથું વિધાન ખોટું છે. તો દોસ્તો, આપણે પહેલું, બીજું, ચોથું વિધાન આ રીતે સાચું થાય. તમને જણાવી દઉં કે ઘડિયાળ સુરેખ ગતિનો નહીં, આવર્ત ગતિનો ઉપયોગ કરે છે. અને ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે સમયનો મૂળભૂત એકમ કલાક નહીં, દોસ્તો, સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. અને ચોથું વિધાન આ રીતે સાચું થાય છે કે દોડતી વખતે હાથની ગતિ વક્ર ગતિમાં હોય છે. તો દોસ્તો, ના, દોડતી વખતે હાથની ગતિ દોલન ગતિમાં હોય છે. દોસ્તો, આ રીતે તમને રાઈટ આન્સર પણ મળી ગયા છે. અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્ન જવાબ આપણે કાલના વિડીયોમાં જોઈશું. એટલે કે જે અત્યારે આપણે પાઠ 10ના સ્ટાર પ્રશ્ન તમને દીધો, તેનો રાઈટ આન્સર આપણે કાલના વિડીયોમાં જોઈશું. અને દોસ્તો, પાઠ્યપુસ્તકના આવા જ મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો તમારા દોસ્તોમાં શેર કરીને. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.